વન વિભાગની ટીમે નરભક્ષી સિંહને ટ્રાયંગ્યુલાઇઝ કરી પાંજરે પૂર્યો. Savarkundla ના થોરડી ગામે છ વર્ષના બાળકને સિંહે ફાડી ખાધો હતો. ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. છ વર્ષના પરપ્રાંતીય મજૂરના દીકરા ગુલસિંહ અજનારને સિંહે ફાડી ખાધો હતો.
મારી વાડીમાં આજે અઢી ત્રણ વાગ્યે બનાવ બની ગયો. પાછળ બાળકો રમતા હતા. મારી વાડીએ ત્રણ પ્રાંતિય મજૂરીઓ કામ માથે ઉતારેલા છે. તે લોકો મજૂરના બાળકો રમતા હતા, એમાંથી પાછળથી સિંહ આવીને ઉપાડી ગયો નરભક્ષી. આ લોકો જોકે ફોરેસ્ટમાં ખાલી બાળક ઉપાડી ગયું પાંચ વર્ષનું અને એને ખાલી ખોપડી જ હોતા દીધી છે.
ખેતમજૂરની સ્થિતિ શું થઈ હવે?
ખેત મજૂરીની સ્થિતિ અત્યારે બિચારા કફોડી હાલતમાં મુકાઈ જશે.
સિંહના હુમલાની વાત કરીએ તો સાહેબ, અવારનવાર amreli જિલ્લામાં માત્ર આજે નહીં પરંતુ પહેલા ભૂતકાળમાં પણ અનેક વખત આવી ઘટનાઓ બની છે. ઘનશ્યામનગર ગામે પણ બનેલી, જાફરાબાદ બાજુ પણ બનેલી. સિંહ છે એ આન બાન શાન છે અમારી સૌરાષ્ટ્રની ધરાની. અમે ખેડૂતો સિંહ સાથે, પ્રકૃતિ સાથે રહેવાવાળા છીએ રોજ માટે, પરંતુ આ સિંહ છે શિડ્યુલનું પ્રાણી છે. આજે થોરડી ગામે અશોકભાઈ બરવાળિયાની વાડીમાં પરપ્રાંતીય મજૂર જે કામ અર્થે અહીંયા આવેલા હોય છે, એનું બાળક બિચારું માસૂમ બાળક, કુમળું બાળક રમતું હતું અને આ સિંહ એને પાછળથી ઉપાડી ગયો અને માત્ર ખોપડી વધવા દીધી છે. ત્યારે આ બહુ દુઃખદ ઘટના બની છે. આ સિંહને, આવા માનવભક્ષી સિંહને તાત્કાલિક ધોરણે તાબે કરવા જોઈએ અને શિડ્યુલનું જનાવર છે તો શિડ્યુલમાં રાખવું જોઈએ. સિંહ સિંહ છે એ અમારી શાન છે, અમારું ગૌરવ છે, પરંતુ આવી ઘટનાઓ બને છે ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે આજની આ. એટલે.